છે Gujarati khedut ચેનલમાં. આજે આપણે લાઈવ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈ રહ્યા છે. શરૂઆત કરીશું અમરેલીથી. તો આજે તારીખ સાત આઠ બે હજાર ચોવીસ, વાર બુધવાર, અમરેલી માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ. સિંગદાણા બારસો પાંચથી પંદરસો છ રૂપિયા, એરંડા નવસો પંદર રૂપિયાથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો ધ્યાન આપજો, આ બજાર ભાવ વીસ કિલોના ભાવ છે. ચણા તેરસો પંદરથી તેરસો છોતેર રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી આઠસો ચોવીસ રૂપિયા, જુવાર સાતસો બાવનથી સાતસો બાવન રૂપિયા, તલકાળા ત્રણ હજાર પચાસથી પાંત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ અઢારસો સાહીઠથી પચીસો સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચારથી પાંચસો ત્રાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચ્યાસીથી પાંચસો બોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પંચોતેરથી અગિયારસો છોતેર રૂપિયા, મગફળી નવસો પચાસથી અગિયારસો ને છોતેર રૂપિયા, માફ કરજો એક અગિયારસો એકોતેર રૂપિયા, કપાસ આઠસો સિત્તેરથી પંદરસો અડતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા અમરેલી માર્કેટ યાર્ડના તારીખ સાત આઠ બે હજાર ચોવીસના બજાર ભાવ. હવે જોઈશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ચાલો જાણીએ હવે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો તમે લાઈવમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરતા જજો. તો ચાલો જાણીએ હવે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હજી સુધી ઊંઝા માર્કેટ યાર્ડમાં કોઈ અપડેટ આવેલ નથી. એને ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડની એકવાર બજાર ભાવ જોઈ લઈએ, ત્યારબાદ આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈશું. અત્યારે ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં તારીખ સાત આઠ બે હજાર ચોવીસના બજાર ભાવ અપડેટ થઈ ગયા છે, જેમાં એરંડા અગિયારસો પંચાવનથી અગિયારસો ને સિત્તેર રૂપિયા બોલાયા છે. મકાઈમાં પાંચસો દસ રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા બોલાયા છે. સોયાબીનમાં આઠસો દસથી આઠસો ને ત્રીસ રૂપિયા, જુવાર સાતસો પચાસથી આઠસો ને વીસ રૂપિયા, જ્યારે બાજરી ચારસો ચારસો ત્રીસથી ચારસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી પાંચસો ને પંચાવન રૂપિયા, અંતે ઘઉં લોકવન પાંચસો પચીસથી પાંચસો ને સાહીઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે રહ્યા હતા. હવે જોઈશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ફટાફટથી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આપણે જોઈ લઈએ.
તો રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે અપડેટ થયા છે, જેમાં કલોંજી ત્રણ હજાર સાતસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો રૂપિયા, જ્યારે સિંગદાણા પંદરસો દસથી સોળસો ને પચીસ રૂપિયા, જીરું ચાર હજાર ત્રણસો એકથી ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા, જ્યારે રાયડો નવસો છોતેર નવસો છન્નુંથી એક હજાર છેતાલીસ રૂપિયા. એરંડાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો ને ઓગણએંસી રૂપિયા, ચણા તેરસો રૂપિયાથી ચૌદસો ચૌદ રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર પાંચસો વીસ રૂપિયા, સુવા નવસો ત્રીસથી ઊંચામાં ઊંચા ચૌદસો ને સાઠ રૂપિયા, મેથીના ભાવ નવસો નેવુંથી તેરસો ને પચાસ રૂપિયા, જ્યારે અડદના ભાવ સત્તરસો છોતેરથી અઢારસો નેવું રૂપિયા, મગના ભાવ પંદરસો ચાલીસથી સોળસો સત્તાણું રૂપિયા, તુવેર પંદરસો પચાસથી બાવીસો રૂપિયા, જ્યારે ધાણાનો ભાવ અગિયારસો પચાસથી તેરસો ને પંચાણું રૂપિયા, સોયાબીન આઠસો પાંચથી આઠસો સુડતાલીસ રૂપિયા, જુવારનો ભાવ છસો પંચાવનથી સાતસો ને અઢાર રૂપિયા. લસણના ભાવની વાત કરવામાં આવે તો ચોવીસો પચાસથી ચોત્રીસો રૂપિયા, વરિયાળી નવસો અઠ્યાવીસથી તેરસો ને પંદર રૂપિયા, તલ કાળા ચોવીસો સિત્તેરથી પાંત્રીસો ને સોળ રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો બે હજાર ચોવીસથી ત્રેવીસો ને પંચોતેર રૂપિયા. ઘઉં ટુકડાના ભાવ પાંચસો ચૌદથી પાંચસો ને અડસઠ રૂપિયા, જ્યારે ગવલોકના બજાર ભાવની વાત કરીએ તો પંદર પાંચસો પંદરથી પાંચસો ને અડતાલીસ રૂપિયા. મગફળી ઝીણી એક હજાર સિત્તેરથી અગિયારસો ને પચાસ રૂપિયા, મગફળી એક હજાર એંસીથી બારસો ને અઢાર રૂપિયા. કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસ પંદરસો એકથી પંદરસો ને એકોતેર રૂપિયાનો બજાર ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં બોલાયો છે. તો રાજકોટ માર્કેટ યાર્ડના આ પ્રમાણે બજાર ભાવ છે. હવે જોઈશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો જોઈએ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ અપડેટ થયા છે કે નહીં. તો હાલ સાત તારીખ સાત આઠ બે હજાર ચોવીસ, જી હા, બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ પણ અપડેટ થઈ ગયા છે, જેમાં જીરું બેતાલીસો પચાસથી અડતાલીસો પચીસ, જ્યારે રાયડો આઠસો પંચોતેરથી બારસો રૂપિયા, એરંડાના ભાવ એક હજાર ત્રીસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, ચણાનો ભાવ એક હજાર પાંચથી ચૌદસો, તુવેર બારસોથી સોળસો રૂપિયા, જ્યારે ધાણા એક હજાર નેવુંથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, જ્યારે જુવાર પાંચ હજાર ચારસો માફ કરજો જુવાર પાંચસો પિસ્તાલીસથી આઠસો નેવ્યાસી રૂપિયા.
વરિયાળી નવસો આઠસો નેવુંથી બારસો ને પંચાવન રૂપિયા, જ્યારે બાજરી ચારસો ચુમ્મોતેરથી ચારસો પંચ્યાસી રૂપિયા, તલ સફેદ બે હજાર પચીસથી ચોવીસો પચીસ રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો ચારસો નેવ્યાસીથી પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા. અને કપાસના ભાવની વાત કરવામાં આવે બોટાદ માર્કેટ યાર્ડમાં તો કપાસના ભાવ ચૌદસોથી પંદરસો એંસી રૂપિયા બોલાયા હતા બોટાદ માર્કેટ યાર્ડમાં. હવે જોઈશું બીજા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ અપડેટ થયા છે કે નહીં તેના વિશે આપણે જાણી લઈએ. તો ચાલો જોઈએ હવે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ગોંડલ માર્કેટ યાર્ડના હજી બજાર ભાવ અપડેટ થયા નથી. હવે જોઈશું આપણે જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ, એ પણ હજી અપડેટ નથી થયા. જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ પણ અપડેટ નથી થયા. જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ પણ અપડેટ નથી થયા. તો આ ગઈકાલના બજાર ભાવ અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ અપડેટ થઈ ગયા છે. તો ડીસા માર્કેટ યાર્ડમાં જીરું ચાર હજાર ત્રણસો એકાણુંથી ચાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા અને ડીસા માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ નવસો એકાણુંથી એક હજાર એકાણું, એરંડાના ભાવ અગિયારસો ત્રાણુંથી બારસો ને સાત રૂપિયા, રાજગરો તેરસોથી તેરસો એકાવન રૂપિયા. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ આપ જોઈ રહ્યા છો. વરિયાળી એક હજાર પંચ્યાસીથી એક હજાર પંચ્યાસી રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરવામાં આવે તો ચારસો પંચોતેરથી પાંચસો ને છાસઠ રૂપિયા. અને અંતે મગફળીના ભાવની વાત કરવામાં આવે ડીસા માર્કેટમાં તો મગફળી સાતસો એકથી તેરસો તેરસો રૂપિયાનો ભાવ ડીસા માર્કેટ યાર્ડમાં બોલાયો છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવની પણ અપડેટ મળી ગઈ છે. તો કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવ આપ જોઈ રહ્યા છો. તો કોડીનાર માર્કેટ યાર્ડમાં શરૂઆત ચણાના ભાવથી કરીશું. તો ચણાના ભાવ કોડીનાર માર્કેટ યાર્ડમાં અગિયારસો પચાસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા. અડદના ભાવ ત્રણસો પચાસથી ઓગણીસો ને બત્રીસ રૂપિયા. મગ ચૌદસો પચાસથી સોળસો ને છવ્વીસ રૂપિયા, જ્યારે સોયાબીન આઠસો રૂપિયાથી આઠસો ને સત્તાવન રૂપિયા. જુવારના ભાવ ચારસો પચાસથી સાતસો સિત્તેર રૂપિયા, જ્યારે બાજરીના ભાવ ત્રણસો એંસીથી ચારસો ને નેવું રૂપિયા. તલ કાળા અઠ્યાવીસો પચાસથી ચોત્રીસો ચુમ્માલીસ રૂપિયા. તલ સફેદ બે હજાર પંચોતેરથી ચોવીસો બત્રીસ રૂપિયા. ઘઉં ટુકડાના ભાવની વાત કરીએ તો ચારસો પચાસથી પાંચસો ને નેવ્યાસી રૂપિયા, જ્યારે મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો ને આઠ રૂપિયા બોલાયા હતા. અંતે મગફળીનો ભાવ એક હજાર રૂપિયાથી બારસો ને અડસઠ રૂપિયા કોડીનાર માર્કેટ યાર્ડમાં બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, વિડીયોને લાઇક કરજો. આપ લાઈવ માર્કેટ યાર્ડના બજાર ભાવ અત્યારે જોઈ રહ્યા છો. હવે જોઈશું કોઈ બીજી માર્કેટ યાર્ડના બજાર ભાવ, પણ અત્યારે કોઈ અપડેટ મળી નથી. અપડેટ મળશે એટલે તરત જ તમને આ વિડીયોમાં આપણે જણાવી દઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો. ખેડૂત મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ અપડેટ થઈ ગયા છે. તો જામજોધપુર માર્કેટ યાર્ડમાં સિંગદાણા બારસોથી ચૌદસો રૂપિયા, જીરું ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ને એકાવન રૂપિયા, એરંડા એક હજાર એકથી અગિયારસો એકસઠ રૂપિયા, જ્યારે ચણા અગિયારસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા. જોધપુર જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ આપ જોઈ રહ્યા છો. સિંગના ફાળા એક હજાર પચાસથી તેરસો રૂપિયા, જ્યારે મગ તેરસોથી સોળસો સોળ રૂપિયા, તુવેર પંદરસોથી બે હજાર રૂપિયા, જ્યારે ધાણા એક હજાર એકથી ચૌદસો ને એક રૂપિયો, સોયાબીન સાતસોથી આઠસો ને છ રૂપિયા, જુવાર પાંચસોથી છસો ને એક રૂપિયા, બાજરી ત્રણસોથી ચારસો એકોતેર રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો બે હજારથી બે હજાર ચારસો એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડાના ભાવ ચારસો સાહીઠથી પાંચસો ને વીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને એક રૂપિયા, મગફળી નવસોથી અગિયારસો ને એકાવન રૂપિયા. અને જામજોધપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો પચાસથી પંદરસો ને પંદર રૂપિયા બોલાયા હતા. મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો. હવે જોઈએ બીજા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત મિત્રો, મોરબી માર્કેટ યાર્ડના બજાર ભાવની અપડેટ મળી ગઈ છે. મોરબીમાં જીરુના ભાવ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા, જ્યારે ચણા બારસો ચુમ્માલીસથી તેરસો સત્તાવન રૂપિયા, જુવાર છસો નેવુંથી સાતસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ એકવીસો ચુમ્મોતેરથી ત્રેવીસો બાવન રૂપિયા, ઘઉં ટુકડાના ભાવ પાંચ પાંચસો બેથી પાંચસો ને છાસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, મોરબી માર્કેટ યાર્ડના આ પ્રમાણે બજાર ભાવના અપડેટ મળી રહ્યા છે, તો વિડીયોને લાઇક કરતા જજો.